માર્ગ ઉપર પણ વરસાદી પાણી ભરાયા. લીલીવાડીથી ટેલિફોન એક્સચેન્જ સુધી માર્ગ ઉપર પાણી ભરાયા. ઢીચણથી કેડસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી. કેડસમા પાણીના પગલે પ્રશાસન સામે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે જે રીતે પાણી ભરાયેલું છે. પાટણના લીલીવાડી માર્ગ પરના દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યું છે. લીલીવાડીથી ટેલિફોન એક્સચેન્જ સુધી માર્ગ ઉપર પાણી ભરાયા.
patan જિલ્લામાં બપોર બાદ જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો છે અને નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાય છે, આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આ દ્રશ્ય છે પાટણના જે લીલીવાડી વિસ્તારથી લઈને ટેલિફોન એક્સચેન્જ જવાનો માર્ગ છે ને માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે કે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. કહી શકાય કે જે રીતના જે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે અને તેને લઈને જે લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. સાથે બીજી તરફ જે વહીવટી તંત્ર છે તે વહીવટી તંત્ર દ્વારા અહીં હજી સુધી કોઈ પણ જાતની મુલાકાત કરવામાં આવી નથી. તેને લઈને હાલ તો સ્થાનિક લોકોના અંદર પણ રોષ છે. આપણી સાથે અહીંના એક સ્થાનિક છે, તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરજો. દાદા, કયો રસ્તો છે?
આ ટેલિફોન એક્સચેન્જથી લીલીવાડીનો રોડ છે. અહીંયા ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે, બહુ તકલીફ છે. અત્યારે પાણીનો કોઈ નિકાલ નથી. ચીફ ઓફિસર સાહેબને પણ ફોન કર્યા, નગરપાલિકાના તંત્રને પણ ફોન કર્યા, કોઈ જવાબ બરોબર આપતું નથી, ફોન પણ નથી ઉપાડતા. એટલે પરિસ્થિતિ આવી છે. જો આવીને આવી પરિસ્થિતિ રહી તો ઘરમાં પણ પાણી આવી જશે. અત્યારે અમારી સોસાયટી કર્મભૂમિની અંદર લગભગ ગણો ને 2 કે 1 ઇંચ જ બાકી છે ઘરમાં આવવાનું પાણી બાકી. તો આનું તાત્કાલિક નિરાકરણ થાય એવું અમે વહીવટી તંત્ર, નગરપાલિકા તંત્રને આ મીડિયાના માધ્યમથી કહી રહ્યા છે.
આપણે હું દ્રશ્ય પણ બતાવવા માંગીશ. આ બીજી સોસાયટીના દ્રશ્ય છે. સોસાયટીના લોકો છે તે પાણીને નિહાળવા માટે બહાર આવી ગયા છે. એટલે કહી શકાય કે જે રીતના 2 કલાક જેટલો વરસાદ પડ્યો છે અને સોસાયટીના માર્ગો સુધી પાણી પહોંચે છે, સાથે આજુબાજુ સોસાયટીના અંદર ઘર સુધી પણ પાણી પહોંચે. એટલે કહી શકાય કે નગરપાલિકા દ્વારા તમામ પાણી નિકાલ કરવા માટે અહીં વ્યવસ્થા કરવી જોઈએ, પરંતુ નગરપાલિકાનું તંત્ર હજી સુધી પહોંચ્યું નહીં. આપ દ્રશ્યના અંદર જોઈ લે છે, રિક્ષા આવી રહી છે. રિક્ષાના આગળનો જે ભાગ છે, લાઇટથી લઈને ટાયર સુધીનો તમામ ભાગ પાણીના અંદર છે. એટલે કહી શકાય કે જીવના જોખમે પણ આ પાણીના અંદર પસાર થઈ રહ્યા છે, કેમ કે જે પાણી ભરાય છે, ક્યાં ખાડા છે તે કંઈ પણ દેખાય એવું નથી. પરંતુ વરસાદ બંધ થયો છે, હજી સુધી આ રોડ ઉપરથી જે પાણી છે, પાણીનો નિકાલ ના થવાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ તેમજ સોસાયટીના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. કહી શકાય કે પાટણના ધારાસભ્ય વિસ્તારોની મુલાકાત તો લઈ રહ્યા છે, પરંતુ પાટણનું નગરપાલિકાનું જે તંત્ર છે, ચીફ ઓફિસર સહિત પાલિકાની જે ટીમ છે તે આ વિસ્તારની મુલાકાત લે, ક્યાંક પાણીનો નિકાલ થાય તેવો રસ્તો નીકાળે તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
તો આ તરફ